Ahmedabad માં આજે પણ લોકો જૂની નોટો બદલવા લાઇનમાં ઊભા રહ્યા. Ahmedabad ના આશ્રમ રોડ પર આવેલી બેંકની બહાર લોકોએ લાઈનો લગાવી હતી. એટીએમની બહાર પણ રૂપિયા કઢાવવા લોકોની ભીડ જોવા મળી. જોકે રોજ કરતા આજે ઓછી લાઈન જોવા મળી. જોકે ઘણે સ્થળે રિઝર્વ બેંકના નિર્ણય છતાં સિનિયર સિટીઝન્સ માટે અલગથી લાઈન નહોતી કરાઈ, જેથી તેઓ નારાજ થયા હતા.
નોટો બદલવા આવ્યા છે અને રનગતિ લાઇનમાં ઊભું રહેવું પડે છે. બબે ત્રણ ત્રણ દિવસે જઈએ છીએ, પણ ક્યાં આગળ વટાવવા એ સવાલ છે. પણ એમ છે, પિસ્તાલીસો માટે તો પગમાં ફ્રેક્ચર છે તોય ઊભું રહેવું પડે છે. સરકારનું કામ છે એનાથી ખુશ છીએ, પણ પબ્લિક તો અત્યારે હેરાન થઈ રહી છે.
મતલબ હેરાન તો થઈ રહ્યા છે, બટ ડિપોઝિટ કરાવવા પણ જરૂરી છે, સો લાઇનમાં પણ ઊભું રહેવું પડશે.
અને હું ચાર પાંચ દિવસથી લગાતાર અહીંયા ધક્કા ખાઈ રહ્યો છું. ટાઈમ આવે છે અને બેંકો બંધ થઈ જાય છે, એટલે અમારે કેટલા દિવસ તોડવાના અને કઈ રીતનું અમારું પૈસાનું એક્સચેન્જ કરવાનું એ અમને તમે બતાડી શકો, કાં તો સરકાર અમને કંઈક કરીને બતાડે તો અમારા માટે સારું છે.